દસ વર્ષ પહેલા બસો ચાલીસ યાત્રી સાથે ગુમ થયેલું મલેશિયાનું વિમાન રહસ્ય ખુલ્યું, વિજ્ઞાનીઓએ મોટો દાવો. આજથી દસ વર્ષ પહેલા બસો ચાલીસ પેસેન્જરને લઈને ગુમ થયેલું મલેશિયન વિમાનનું રહસ્ય ખુલ્યું છે, તેનો દાવો કરવામાં આવી રહ્યો છે. ઓસ્ટ્રેલિયાની તસ્માનિયા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે અમને મલેશિયન વિમાન એમએચ થ્રી સેવન ઝીરોને ટ્રેસ કરતા સફળતા મળી હતી. દાવો કરવામાં આવી રહ્યો છે કે વિમાન સમુદ્રમાં હજારો ફૂટ ઊંડે ગયું છે. દક્ષિણ હિન્દ મહાસાગરમાં વિમાન છ હજાર મીટરની ઊંડાઈમાં એક ખાઈમાં છે. University of Tasmania Institute of Marine and Antarctica સ્ટડીઝના વિજ્ઞાનીઓ વિન્સેન્ટ લિનનું કહેવું છે કે આ ખાઈ એ જગ્યા છે કે જ્યાં પાયલટે પેનાંગ એરપોર્ટ પરથી ટેક ઓફ કર્યા બાદ સિમ્યુલેટરની દિશા બદલી રસ્તો કાપી નાખ્યો હતો અને ફ્લાઇટને ખોટી દિશામાં લઈ ગયો હતો. ત્યારબાદ ફ્લાઇટ રડાર પર નજર ન હતી અને આવી રીતે આજ સુધી તેના વિશે કાંઈ જ માહિતી મળી નથી. મીડિયાના અહેવાલ અનુસાર ફ્લાઇટ વિયેટનામમાંથી ઉપડી હતી ત્યારે ફ્લાઇટના કેપ્ટન ઝહરી અહમદ શાહે એટીસીને મેસેજ મોકલ્યો હતો, "Good night Malaysian three seven zero." ત્યારબાદ પાયલટે ટ્રાન્સપોન્ડર બંધ કરી દીધું હતું. ટ્રાન્સપોન્ડર બંધ થયા બાદ કોઈ પણ ફ્લાઇટને ટ્રેક નહોતી કરી શકાઈ, જેથી ફ્લાઇટ ગુમ થઈ ગઈ હતી. જ્યારે સેનાને બચાવ માટે તહેનાત કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું છે કે ઉત્તરી મલેશિયા અને પેનાંગ ટાપુ પર ફ્લાઇટનો રૂટ બદલાઈ ગયો હતો. આંદામાન સાગરમાં ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ પર થતી જોવા મળી હતી અને પછી તે ગુમ થઈ ગઈ હતી અને આજ સુધી વિમાનનો કાટમાળ પણ મળ્યો નથી. સાત વર્ષ સુધી શોધખોળ કર્યા બાદ બે હજાર સત્તરમાં સર્ચ ઓપરેશન બંધ કરી દેવામાં આવ્યું હતું અને હવે અચાનક વૈજ્ઞાનિકોએ વિમાનના ગુમ થયાનું રહસ્ય ઉકેલી કાઢ્યું હોવાનો દાવો કર્યો છે.